જય શ્રી કૃષ્ણ મિત્રો, બપોરના વધેલા ભાતમાંથી આપણે ઘણી બધી અવનવી વાનગીઓ બનાવતા હોઈએ છીએ, જેમ કે ઢોકળા, હાંડવો, મુઠિયા. પણ આજે જે વેરાયટી હું તમારી સાથે શેર કરવાની છું ને એ લગભગ પહેલાં તમે ક્યારેય ટ્રાય નહીં કરી હોય. તો એના માટે અહીં મેં એક વાટકી જેટલા બપોરના વધેલા ભાત લઈ લીધા છે. આ રેસીપી એટલી સરસ ટેસ્ટી લાગે છે ને કે તમે જો રાતના ભાત વધ્યા હોય ને તો સવારે નાસ્તામાં પણ બાળકોને બનાવીને આપી શકો છો અથવા તો રાત્રે ડિનરમાં પણ લઈ શકો છો. તો ભાતને અહીં મેં મિક્સરમાં લઈ લીધા છે. તમે ગમે તે ભાત રાંધેલા હોય તે લઈ શકો છો. અને એ જ વાટકીના માપથી આપણે સોજી લઈ લઈશું. જેટલા ભાત હોય એટલી જ તમારે સોજી લેવાની અને એ જ વાટકીના માપથી આપણે દહીં લઈ લઈશું. દહીં બહુ ખાટું હોય તેવું નહીં લેવાનું. અને અડધી વાટકી જેટલું પાણી નાખી અને હવે આપણે આને ગ્રાઇન્ડ કરી લઈએ. તો જો મેં આને ગ્રાઇન્ડ કરી લીધું છે અને એકદમ સરસ આપણું આવી રીતના ખીરું બનીને તૈયાર થઈ ગયું છે. જો જરાય પણ આની અંદર લમ્સ નથી, દાણા નથી ચોખાના. તો હવે આપણે આને એક બાઉલની અંદર કાઢી લઈએ. હવે આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું નાખી અને બરાબર મિક્સ કરી અને આને ઢાંકીને સાઈડમાં રાખી દઈએ. આને રેસ્ટની બિલકુલ જરૂર નથી, તમે ડાયરેક્ટ પણ આમાંથી બનાવી જ શકો છો. પણ મારે ચટણી બનાવવી છે એટલે હું ચટણી બનાવું ત્યાં સુધી આને ઢાંકીને સાઈડમાં રાખી દઉં છું. તો આની સાથે ખવાય એવી સરસ મજાની એક ચટણી બનાવીશું, જેના માટે થઈને પેનની અંદર બે ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લઈશું. તેલ સાધારણ ગરમ થાય એટલે એક ટેબલ સ્પૂન જેટલી ચણાની દાળ અને ત્રણ સૂકા લાલ મરચાં ઉમેરી દઈશું. તીખાશ તમને જે પ્રમાણે ગમતી હોય તે પ્રમાણે તમે મરચાં વધારે ઓછા કરી શકો છો. આને સાધારણ સાંતળી લઈશું. થોડુંક સંતળાયા પછી આની અંદર એક ચમચી જેટલી લસણની કળીઓ નાખી દઈશું અને સાથે જ એક ડુંગળી અને બે ટમેટાં નાખી દઈશું, જેને મેં એવી રીતના નાના ટુકડામાં સુધારીને લઈ લીધા છે. અને હવે ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ કરીને આને એક વખત હલાવીને બરાબર મિક્સ કરી લઈશું. બરાબર મિક્સ કર્યા પછી આની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું પણ ઉમેરી દઈએ, જેથી આપણા ટમેટાં અને ડુંગળી છે તે એકદમ જલ્દીથી ચડી જશે. મીઠું નાખ્યા પછી આની અંદર આપણે એક નાનો ટુકડો આંબલીનો નાખી દઈશું. આવી રીતના આંબલી નાખવાથી ચટણીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને આંબલી સાથે સોફ્ટ પણ થઈ જશે. તો આને બરાબર હલાવીને મિક્સ કરી લઈએ. આમાં આપણે બિલકુલ પાણી અત્યારે એડ નથી કરવાનું. બરાબર મિક્સ કર્યા પછી સ્લો ફ્લેમ પર આપણે આને ઢાંકીને થોડીક વાર માટે થવા દઈશું. આપણા ટમેટાં એકદમ સરસ ચડી જાય ત્યાં સુધી આપણે આને કૂક કરવાનું છે. લગભગ બે મિનિટની અંદર થઈ જશે. તો જો બે મિનિટ જેવું થઈ ગયું છે, આપણે ખોલીને જોઈ લઈએ. આપણા ટમેટાં એકદમ સરસ મેશી થઈ ગયા છે, એનો મતલબ કે સરસ તે ચડી ગયા છે અને દાળ પણ આપણી ચડી ગઈ છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને આને નીચે લઈ લઈશું અને એકદમ ઠંડુ થવા દઈએ. તો જો આપણું મિશ્રણ એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે મિક્સર જાર લઈ લઈશું, તેની અંદર આ મિશ્રણને નાખી દઈએ. પહેલાં આપણે એમ જ ગ્રાઇન્ડ કરીશું અને પછી બેથી ત્રણ ટેબલ સ્પૂન પાણી નાખીને આને ગ્રાઇન્ડ કરી લઈએ. તો જો અહીં મેં આને ત્રણેક ટેબલ સ્પૂન જેટલું પાણી નાખીને ગ્રાઇન્ડ કરી લીધું છે અને એકદમ સરસ આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે.
આને આપણે એક વાટકીમાં કાઢી લઈએ. મેં આને ગ્રાઇન્ડ કર્યું ત્યારે એક ચમચી ખાંડ પણ એડ કરી હતી, પણ તે વિડીયોમાં ના આવી શક્યું, એટલે તમે એક ચમચી ખાંડ જરૂરથી એડ કરજો, જેના કારણે ટમેટા અને આંબલીની ખટાશ બેલેન્સ થઈ જશે. હવે આપણે ચટણી ઉપર વઘાર તૈયાર કરી લઈએ. એક ચમચી જેટલું તેલ લઈ લઈશું, તેની અંદર અડધી ચમચી અડદની દાળ, અડધી ચમચી રાઈ અને પાંચથી છ લીમડાના પાન નાખી દઈએ અને ગેસની ફ્લેમ બંધ કરી અને આ ગરમા ગરમ વઘારને ચટણી ઉપર રેડી દઈશું અને આને હલાવીને બરાબર મિક્સ કરી લઈએ. આ ચટણી ઈડલી, ઢોકળા, ઢોસા ગમે તેની સાથે ખાવામાં ખૂબ જ સરસ લાગે છે અને આને તમે સ્ટોર કરીને દસથી પંદર દિવસ સુધી ફ્રીજમાં રાખી પણ શકો છો. હવે આપણે એક બીજો વઘાર તૈયાર કરીશું, જેને આપણે ખીરાની અંદર નાખવાનો છે. જેના માટે એક નાનકડા પેનમાં એક ટેબલ સ્પૂન તેલ લઈ લીધું છે. તેમાં અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જેટલું જીરું નાખી દઈશું. રાઈ અને જીરું સરસ કકડે છે ત્યાં સુધીમાં આપણે આની અંદર આદુ, મરચાં અને લીમડો નાખી દઈએ. જેના માટે મેં એક ચમચી ખમણેલું આદુ, બે તીખા લીલા મરચાં ઝીણા સુધારીને લઈ લીધા છે અને દસથી બાર લીમડાના પાનને પણ ઝીણા સુધારીને લઈ લીધા છે. તો આપણે આદુ મરચાંને તેલની અંદર સાધારણ સાંતળી લઈશું, જેથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે. હવે આની અંદર એક મોટી ચમચી જેટલી ચણાની દાળ એડ કરી દઈએ અને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર ચણાની દાળ સાધારણ બદામી કલરની થાય ત્યાં સુધી આપણે સાંતળવાની છે. તો જો ચણાની દાળ સરસ સંતળાઈ ગઈ છે. હવે આની અંદર ઝીણી સુધારેલી એક ડુંગળી નાખી દઈએ અને આને બરાબર મિક્સ કરી અને ડુંગળી સાધારણ ટ્રાન્સલુસન્ટ થાય ને ત્યાં સુધી આપણે આને સાંતળવાની છે. તો જો આપણી ડુંગળી પણ સરસ ટ્રાન્સલુસન્ટ થઈ ગઈ છે. તો હવે આ વઘારને આપણે ખીરાની અંદર રેડી દઈશું. આપણા ખીરાને રેસ્ટ થતાં લગભગ દસથી પંદર મિનિટ જેવું થઈ ગયું છે અને હવે આની અંદર ખમણેલું ગાજર ઉમેરી દઈએ. તો અહીં મેં પાંચ કપ જેટલું ખમણેલું ગાજર લીધેલું છે અને સાથે પાંચ કપ જેટલા કોથમીરના પાન નાખી દઈશું અને આને બરાબર મિક્સ કરી લઈએ. તો આજે આપણે આ ખીરાનો ઉપયોગ કરી અને બન ઢોસા બનાવવાના છીએ, જે લગભગ પહેલાં તમે ક્યારેય ટ્રાય નહીં કર્યું હોય. તો આ બધું જ સરસ મિક્સ થઈ ગયું છે. હવે આની અંદર એક ચપટી જેટલો ખાવાનો સોડા નાખી દઈશું. તમારી પાસે સોડા ન હોય તો તમે ઈનો પણ નાખી શકો અથવા તો બેકિંગ પાવડર પણ નાખી શકો છો, પણ ઈનો નાખો ને તો અલગ અલગ બેચ પ્રમાણે તમારે એડ કરવાનો. હવે અહીં મેં કઢાઈની અંદર એક ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લીધું છે. તેની અંદર બે ચમચા જેટલું આ ખીરું નાખી અને આને સ્લો ફ્લેમ પર ઢાંકીને થોડીક વાર થવા દઈએ. તો લગભગ એકથી દોઢ મિનિટની અંદર આનો કલર સરસ ચેન્જ થઈ ગયો છે. તો આપણે આને પલટાવી લઈશું. ખૂબ જ સરળતાથી આ નીકળી જશે અને બીજી સાઈડથી પણ સરસ ક્રિસ્પી થવા દઈશું ઢાંકીને. તો આને કંઈ થતાં વાર નથી લાગતી, ફટાફટ બને છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમને એમ થતું હશે કે આનો ટેસ્ટ હાંડવા જેવો આવશે, પણ બિલકુલ અલગ આવે છે. પણ ઉપર નીચેથી ક્રિસ્પી અને અંદરથી ખાવામાં એકદમ સરસ સોફ્ટ અને ટેસ્ટી લાગે છે. આપણે આની અંદર જે વઘાર એડ કર્યો હતો ને એના કારણે આનો ટેસ્ટ ખૂબ જ અલગ લાગે છે. તો આને આપણે કાઢી લઈએ. હવે તમે નાનું વઘાર્યું હોય ને એમાં પણ આ કરી શકો છો બન ઢોસા, પણ મારી પાસે આવું વઘાર્યું હતું એમાં મેં ટ્રાય કરીને તો નીચેથી ચોંટી ગયું હતું. એટલે જો આ ટાઈપનું વઘાર્યું હોય ને તો ન કરતા, નોનસ્ટિક હોય ને તો જ એની અંદર કરજો, નહીંતર પછી કડાઈની અંદર જ બનાવજો.
તો હવે આપણે તૈયાર થયેલા બન ઢોસાને ચટણી સાથે સર્વ કરી દઈએ. આપણે જે ચટણી તૈયાર કરી હતી તે મેં અહીં એક નાની ડીશમાં કાઢી લીધી છે અને આપણે જેટલું ખીરું બનાવ્યું હતું ને એનાથી પાંચ આવડી મોટી સાઇઝના અને એક નાનકડું બન ઢોસા બનીને તૈયાર થયા હતા. હવે હું તમને ખોલીને બતાવી દઉં કે જો ઉપર નીચેથી ક્રિસ્પી અને અંદરથી ખાવામાં એકદમ સોફ્ટ અને ટેસ્ટી એવા આપણા બન ઢોસા બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે જો ભાત વધી જાય ને તો તમે પણ એક વખત આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને આજની આ રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. Thanks for watching.